નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો positive હળવદનું સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ને હું છું વિશાલ જેસાલ. આપણે હળવદની મહર્ષિ ટાઉનશીપ ખાતે છીએ. અહીંયા ગઈકાલે બે મકાનના એક સાથે તાળા તૂટ્યા છે, જેના લાઈવ દ્રશ્યો આપણે બતાવીશ કે ગઈકાલે અહીંયા ચોરીનો બનાવ સામે આવ્યો હતો અને જેમાંથી બે મકાનના તાળા તૂટ્યા હોવાનું હાલ સામે આવ્યું છે. અને વારંવાર આ સોસાયટીમાં આવા બનાવો બને છે, પરંતુ પોલીસ દ્વારા કામગીરી ન થતી હોવાના પણ સ્થાનિકો હાલ તો આક્ષેપ કરી રહ્યા છે. જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે મહર્ષિ ટાઉનશીપ ગેટ નંબર બેના છે. અહીંયા ગઈકાલે રાત્રિના સમયે બે ચોરીના મકાનમાં બે ચોર, ચાર ચોર બે મકાન તોડ્યા છે, તેવું પણ સીસીટીવી ફૂટેજ હાલ તો સામે આવ્યા છે. અને જે પ્રકારનો તમને દ્રશ્ય બતાવીશ, આ મકાન છે જેનો લોક પણ તોડી નાખવામાં આવ્યો છે અને અહીંથી ચોરીનો બનાવ સામે આવ્યો છે. જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે આ મકાન છે, તેનો લોક છે, તેને હાલ તો તોડી નાખવામાં આવ્યો છે અને હાલ મકાન માલિક દ્વારા પોલીસને પણ આ બાબતે જાણ કરવામાં આવી છે. અને ગઈકાલ રાત્રિના સમયે સાડા ત્રણ વાગ્યાની આસપાસ ચોંટાઓ સીસીટીવીમાં કેદ થયા છે. ચાર જેટલા ચોરો સીસીટીવીમાં કેદ થયા છે. હથિયારો અને પથ્થરો સાથે સોસાયટીમાં ઘૂસ્યા હોય તેવું પણ હાલ સામે આવ્યું છે. જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે આ મહર્ષિ ટાઉનશીપનું મકાન છે. અહીંયા ગઈકાલે મોડી રાત્રિના સમયે મકાનમાં કોઈ વ્યક્તિ ન હોય તેનો લાભ લઈને ચોંટાઓ ઘૂસ્યા હતા અને મકાનને નિશાન બનાવ્યું હતું, પરંતુ સદનસીબે અહીંથી કોઈ મોટી રકમ અથવા તો કોઈ સોનાના દાગીના ન હોવાને કારણે ચોંટાઓને વિલા મોઢે પાછું ફરવું પડ્યું હતું. પરંતુ તમે જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે મકાનની તિજોરીના તાળા તોડી નાખ્યા છે, તેમજ તિજોરીને સાફ કરી છે અને જે તિજોરીને પણ મોટા પાયે નુકસાન પહોંચાડ્યું છે. અને હાલ પોલીસને જાણ કરી અને પોલીસ પણ અહીંયા આવી રહી છે અને પોલીસ દ્વારા પણ અલગ અલગ દિશામાં તપાસ હાથ ધરવામાં આવી શકે છે. જે પ્રકારે તમે દ્રશ્ય જોઈ રહ્યા છો તે મહર્ષિ ટાઉનશીપમાં આવેલું મકાન છે અને ત્યાં મોડી રાત્રિના સમયે ચોરીનો બનાવ બન્યો હતો. અને હાલ તો સ્થાનિકો એવું પણ કહી રહ્યા છે કે વારંવાર અહીંયા ચોરીનો બનાવ બને છે અને એક અઠવાડિયાની અંદર ચાર જેટલા ચોરીના બનાવ બન્યા છે અને પોલીસ નાઇટ પેટ્રોલિંગ થોડું વધારે અને પોલીસની ગાડી જ્યારે આવતી હોય ત્યારે સાયરન વગાડીને આવતી હોય, જેને લઈને ચોંટાઓ ભાગી જતા હોય, ત્યારે શાંતિથી પોલીસ સાયરન વગાડ્યા વગર આવે અને ચોંટાઓ પકડાય તેવી પણ હાલ સ્થાનિકો માંગ કરી રહ્યા છે. અને તમે જે દ્રશ્ય જોઈ રહ્યા છો ત્યાં તિજોરી છે, તેનું ખાનું પણ તોડી નાખવામાં આવ્યું છે, સાથે આ તિજોરીના લોક પણ તોડી નાખવામાં આવ્યા છે અને અહીંથી ચોરી કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે અને નાની એવી રોકડ રકમની ચોરી થઈ છે. બાળકોના જે ગલ્લાઓ હતા તેમાંથી હાલ તો ચોરી થયાનું પ્રાથમિક સામે આવ્યું છે. સમગ્ર વિગત તો ફરિયાદ બાદ જ સામે આવશે, પરંતુ આ સોસાયટીની અંદર વારંવાર ચોરીના બનાવો બનતા હોય છે તેવું પણ હાલ તો જોવા મળી રહ્યું છે. સ્થાનિકો એવું પણ કહી રહ્યા છે કે અત્યાર સુધીમાં છેલ્લા એક અઠવાડિયામાં ચાર જેટલા મકાનને નિશાન બનાવ્યા છે. તમે જે પ્રકારે દ્રશ્ય જોઈ રહ્યા છો તે મહર્ષિ ટાઉનશીપના છે અને મહર્ષિ ટાઉનશીપની અંદર મોડી રાત્રિના સમયે બે જેટલા મકાનને ચોંટાવે નિશાન બનાવ્યા હતા. ચાર જેટલા ચોર હથિયાર સાથે આવ્યા હોય તેવું સીસીટીવી કેમેરામાં કેદ થયા છે અને હાલ તો સીસીટીવી પણ વાયરલ થઈ રહ્યા છે. જે પ્રકારે તમે દ્રશ્ય જોઈ રહ્યા છો તે મહર્ષિ ટાઉનશીપના છે, એના મકાન છે એને નિશાન બનાવવામાં આવ્યું હતું. સાથે સાથે અન્ય એક મકાનને પણ નિશાન બનાવવામાં આવ્યું હતું, તેમાં ચોંટાઓ સફળ થયા નથી, તેનો ખાલી લોક તોડવામાં આવ્યો હતો. અને તમે જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે મહર્ષિ ટાઉનશીપના છે અને અહીંયા મોડી રાત્રિના સમયે ચાર જેટલા ચોંટાઓએ ચોરીને અંજામ આપ્યો હતો, જેના પણ દ્રશ્યો તમે હાલ મિત્રો જોઈ રહ્યા છો.
અને વારંવાર આવા પ્રકારના બનાવ બનતા હોય છે. જે પ્રકારે તમે દ્રશ્ય જોઈ રહ્યા છો તે પ્રકારે શેરીમાં લોકો પણ અહીંયા આવી પહોંચ્યા છે અને મોડી રાત્રિના સમયે આ પ્રકારનો બનાવ બન્યો હોવાનું હાલ તો સામે આવી રહ્યું છે. અને ગઈકાલે મોડી રાત્રિના સમયે મહર્ષિ ટાઉનશીપમાં બે જેટલા મકાનને ચાર જેટલા ચોંટાવે નિશાન બનાવ્યા હતા, પરંતુ બંનેમાંથી હાલ તો વિઢા વિના વિલા મોઢે પરત ફરવું પડ્યું હોય તેવું હાલ સામે આવી રહ્યું છે. માત્ર નાની એવી રોકડ રકમની ચોરી થઈ છે, પરંતુ સદનસીબે સોનાના દાગીના અને રોકડની પ્રયાસ નિષ્ફળ ગયો છે. આભાર મિત્રો, ફરી મળીશું નવા સમાચારો સાથે. ત્યાં સુધી જોતા રહો positive social media.